mahesana જિલ્લામાં આજે બપોરના સમયે એક દુર્ઘટના બની હતી, જેમાં એક ટ્રેની વિમાન બેકાબૂ થતાં એક ખેતરમાં પડ્યું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. મધ્યપ્રદેશના ઇટારસી જંકશન બાદ અમદાવાદ બરૌની એક્સપ્રેસ ટ્રેનમાં આગ લાગી હતી. આગ ટ્રેનના છેલ્લા કોચમાં લાગી હતી, જેમાં કોઈપણ સવાર ન હતું. સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા મૂળ ઉત્તર પ્રદેશના શિક્ષકને બેંકોક મોકલેલા પાર્સલમાં 140 ગ્રામ ડ્રગ્સ છે. શિક્ષકને digitalarest કરીને 20.50 લાખ રૂપિયા પડાવ્યા હતા. ગુજરાત સરકારની સરકારી વીજ કંપનીઓ પૈકીની જીસેકમાં હેલ્પરની 800 જગ્યાઓ પર ભરતી કરવા માટે સરકાર અને વીજ કંપની દ્વારા અખાડા થઈ રહ્યા છે. ભારતમાં ટેસ્લાને ટક્કર આપવાની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. વિશ્વની સૌથી મોટી ઇલેક્ટ્રિકલ વ્હીકલ ઉત્પાદક BYD ભારતમાં પોતાનો સૌપ્રથમ ઉત્પાદન પ્લાન્ટ બનાવવા જઈ રહી છે. સુનીતા વિલિયમ્સે કહ્યું છે કે તે ટૂંક સમયમાં ભારતની મુલાકાત લેશે. મીડિયાના પ્રશ્ન પર સુનીતાએ કહ્યું છે કે ચોક્કસ મારા પિતાના દેશ ભારત આવીશ. ભારતનું બાહ્ય દેવું વધીને 717.9 અબજ ડોલરના સ્તરે સ્પર્શી ગયું છે. નાણાં મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા રિપોર્ટ અનુસાર સપ્ટેમ્બર 2024માં બાહ્ય દેવામાં 0.7 ટકાની વૃદ્ધિ થઈ છે. આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે કાશી અને મથુરાને લઈને એક નવી જાહેરાત કરી. અહેવાલ છે કે સરકાર્યવાહ દત્તાત્રેય હોસાબલેએ કાર્યકરોને બંને કેસોમાં સક્રિય ભૂમિકા ભજવવાની મંજૂરી આપી છે. ઝારખંડના સાહિબગંજમાં મંગળવારે સવારે 3 વાગે એક ટ્રેન અકસ્માત થયો હતો. અહીં બારહેટ એમજીઆર લાઇન પર બે માલગાડીઓ એકબીજા સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં ડ્રાઈવર સહિત ત્રણ લોકોના મૃત્યુ થયા છે. ઈદના અવસર પર કપિલ શર્માએ કિસ કિસ કો પ્યાર કરું 2ની પહેલી ઝલક ચાહકો સાથે શેર કરી છે. કપિલ શર્મા ફરીથી એકવાર મોટા પડદે રાજ કરશે.